આજની જ વાત છે, સપનું એવું આવ્યું ને મને કે હું કંઈક અલગ જ દુનિયામાં પહોંચી ગયો. સવાર સવારમાં હું તો સૂઈ ગયો હતો, સવારમાં સૂઈ ગયો હતો અને સવાર સવારમાં એવું સપનું આવ્યું ને કે જેમ કે હું કંઈક એવી જગ્યાએ પહોંચી ગયો હોય ને જ્યાં એલિયન હોય અને હું એકલો અને એલિયનના સ્પેસ શટલને આમ ઉડતા પ્લેનને અને એલિયન પણ ઉડતા. ભાઈ, હું તો વિચારમાં પડી ગયો, આ સપનું છે કે શું છે? ચાલો, એ સપનું તો જવા દો, પણ ગાડીઓની વાત કરવા માટે બોલાયા છે. પણ આ તો જે મેં મારા જોડે થયું હતું ને એ તમને બતાવ્યું. જોરદાર સપનું મસ્ત આવ્યું હતું હો. પણ આમ હું 9 વાગે ઉઠ્યો, આજે મોડું થઈ ગયું, કારણ કે સપનું આવ્યું હતું ને એ આ સપના આમ અલગ જ લાગ્યું. આ દુનિયામાં હું કઈ દુનિયામાં પહોંચી ગયો હતો. આજે તમારા માટે લાવ્યો છું i10, i10 ને બીજી એક બે ગાડીઓ. આજે તમે આ વિડીયો લાસ્ટ સુધી જુઓ, મજા પડવાની છે. જબરજસ્ત વિડીયો છે અને એન્જોય કરવાનું છે આ વિડીયો. તમે એટલી ગાડીઓ લાવ્યો છું ને, ગાડીઓમાં તો ફરવાનું જ છે તમને. તમને જ્યાં સુધી ગાડી ના અપાવું ને ત્યાં સુધી હું તમને વાતો જ કરી જઈશ. ચાલો બતાવું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો. આની કિંમત રાખેલી છે 2,85,000 રૂપિયા. Hyundai ઈ ઓન એરા પ્લસ, 2016 મોડલ, પેટ્રોલ સીએનજી છે. આ વેચવાની છે. વ્હાઇટ કલર છે, તમે જોઈ શકો છો. કન્ડિશન મસ્ત છે અને આ 67,000 કિલોમીટર ફરી ચૂકેલી, બે ઓનરવાળી, ઓનર બે છે. ફરીથી હવે તમને જણાવી દઉં, લેવી હોય વડોદરા પડી છે, વડોદરા મળી જશે. હવે ફરીથી બતાવી દઉં, 2,85,000 રૂપિયા, petrol CNG, Hyundai E on Era plus. તમને મસ્ત રહેશે, સારી રહેશે, કન્ડિશન પણ સારી છે અને સારી કન્ડિશન અને સારી ગાડી તો લેવા માટે તમે મને કહેજો. વધારે કોઈ જોતું હોય તો તમે મને કોલ કરો, વોટ્સઅપમાં સ્ક્રીનશોટ પાડીને મોકલી શકો છો ગાઈઝ. હવે તમને બીજી વસ્તુ બતાવવાનો છું. હવે તમારા માટે લાવી છું આ ગાડી. આ ગાડી જુઓ, મારુતિ સ્વિફ્ટ 2008 મોડલ, 1,80,000માં વેચવાની છે. વેરી વેરી કન્ડિશન, બે ઓનર, વીએક્સઆઈ છે, પેટ્રોલ સીએનજી છે. અને હા કે 1.80માં તમારા માટે આ ગાડી લેવી હોય, કન્ડિશન પણ મસ્ત લાગે છે, કલર પણ સારો છે અને એકદમ સંભાળેલી ગાડી લાગે છે. તમને જોવી હોય તો તમે મને કોન્ટેક્ટ કરો, વોટ્સઅપમાં મેસેજ કરો, હું તમને આ ગાડી અપાવી દઈશ ફટાફટ. અને વડોદરાની છે આ પણ. આ વડોદરા જોવા મળે છે તમને. વડોદરામાં રહેતા હોય એમના માટે મસ્ત રહે છે. ચાલો હવે બીજી ગાડી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ હુન્દાઈ ઈ ઓન એરા પ્લસ બીજી આવી. આની કિંમત રાખેલી છે 2,45,000 રૂપિયા. 2015 મોડલ, 2015 મોડલ, 73,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. તમને આ ગમે, પેટ્રોલવાળી ગાડી છે, વ્હાઇટ કલર છે, અમદાવાદમાં પડી છે આ ગાડી. આ ગાડી ટાયરો નવા છે ચાર, બોડી કમ્પ્લીટ છે, કાચ કમ્પ્લીટ છે, સીટના કવર કમ્પ્લીટ છે. ગાડી તમે જોઈ જાઓ આવીને, તમને પસંદ હોય તો તમે લઈ શકો છો. અને હા કે આ ઇન્સ્યોરન્સ આમાં ચાલુ છે, હજુ ઇન્સ્યોરન્સ પતી નથી ગયો, તો તમને મસ્ત લાગશે આ ગાડી. આ ગાડી લેવા માટે તમે મને કહી શકો છો ગાઈઝ. ચાલો બીજી ગાડી બતાવું હવે તમને.
એ પણ લેવી હોય તો કહેજો. હવે તમારા માટે લાવ્યો છું આ નવી ફોર્ડ, કઈ કહેવાય એ નવી ગાડી લાવ્યો છું. ફોર્ડ ફિગો કહેવાય જે હોય, આપણને નામ પણ નથી આવડતું. આની કિંમત રાખેલી છે 1,55,000 રૂપિયા, 1,55,000. જેને પણ આ ઓફર સાથે લેવી હોય તો 2012 મોડલ, ફર્સ્ટ ઓનર, 70,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, વીમો એક્સપાયર થઈ ગયો છે, ફિક્સ પ્રાઇસ છે આમાં અને અમદાવાદ મળશે જોવા તમે. હા, વ્હીલ બધા કમ્પ્લીટ છે, બીજા વ્હીલ નથી, તમને આ ચાર વ્હીલ છે એટલા જ જોવા મળશે. પણ ગાડી જોઈ શકો છો તમે, ફોટામાં જોઈ લો, સીટના કવર જોઈ લો, પછી આગળ પાછળથી લુક જોઈ લો. તમને ફોટામાં પસંદ આવી ગઈ હશે તો પછી તમે લેવાના જ હશો. ગાડી સારી જ છે, જોવામાં ખબર પડી જાય. ચાલો હવે બીજી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ હુન્ડાઈ ઈ ઓન. આ ગાડી જોઈ શકો છો, 1,99,999માં વેચવાની છે. 2013 મોડલ, 40 કિમી ફરી ચૂકેલી છે. અને હા, કે આ કેટલામાં વેચવાની છે ખબર છે? ભાવ તમે જોઈ લો, ભાવ આપેલો છે 1,99,000. 2013 મોડલ, પેટ્રોલવાળી છે, પેટ્રોલ છે, સીએનજી નથી આ ગાડી. આ ગાડીના સીટના કવર જોઈ લો, આગળથી બોડી જોઈ લો, પાછળથી બોડી જોઈ લો, બધી રીતે સાચવેલી સંભાળેલી મસ્ત ગાડી. જેને પણ લેવી હોય લેવા માટે તમે મને વાત કરી શકો છો, કોલ કરો, વોટ્સઅપ કરો, જે કરવું હોય, પણ ફટાફટ આ ગાડી નહીં મળે. મસ્ત છે, એકદમ સ્વર્ગમાં બે હોય એવો અનુભવ થશે તમને આ ગાડીમાં. લેવી હોય ફટાફટ તમે મને કહી દેજો. હવે બીજી ગાડી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ હુન્ડાઈ ઈ ઓન સીએનજી 2015 મોડલ, 2,25,000માં વેચવાની છે. આ ગાડી લેવી હોય, બે ઓનરવાળી, સીએનજી છે, ટાયર સારા છે, નવી બેટરી છે, ચીલ એસી છે, 65,000 રનિંગ થઈ ગઈ છે, એક્સિડન્ટ નથી અને અમદાવાદ છે. આ સીએનજી 2015, એમાં પણ 2,25,000માં મળે છે. 2,25,000માં ઊંચા મોડલવાળી તમને કોણ આપે કહેજો? કોઈ કંપનીવાળો નથી કે આટલા ભાવે આપે, અને એમાં પણ 1-2 હજાર રૂપિયા ઓછા થઈ જશે. નો ટેન્શન, ટેન્શન નહીં રાખવાનું, હું બેઠો છું તમારા માટે. સાવ કે સસ્તા ભાવની વસ્તુઓ આપી છે તો તમારા માટે મસ્ત છે આ ગાડી. લેવા માટે જલ્દીથી કહેજો. અને હા, કે આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.